હટ લે, હટ તાન લે, ભાવ વધારો સારો આવ્યો. લે તારો કાકા કેટલો આવ્યો જીજી?
1,80,000.
હટ તારી. લે, આ બાઈક શું થઈ ગયું? એટલે કોક લાગીએ નવું.
ગાડી લાવી હતી.
હવ લાગીએ રે ગાડી ભાઈ. ભાઈ રાખજે પરો હારું.
લે તાકા હારે હું આ ગાડી લે
હા.
હવે ગાડી નવી છે.
હા, થઈ ગયા હવે. કેટલો ટાઈમ થઈ ગયો લીધો? આ હાથની રાખવું પડશે. ગાડી એ ભાઈ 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 ભાઈ, બરે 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 બરે.
લઈ લે
હા, લઈ લઈ હા ભાઈ, લઈ લઈ. કોઈ નહીં, કોઈ નહીં.
લઈ લે,
વસ્તુ લઈ દે, પણ અમને હા નહીં કરીએ. અમને છોડી મેલો, અમને છોડી મેલો, અમને છોડી મેલો.
છોડી મેં ખાલી
છોડી મેલો.
હા, છોડી મેલો અમને.
જલ્દી બાઈક લઈ લે. બેસ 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 બેસ, જલ્દી. જલ્દી જવા દે ને. ત્યાં હું છે રે?
લે, બાઈક તો જો. હા હે બાઈક.
ચોર લઈ ગયો તું.
હા હા, બરબાદ થઈ ગયો. ફોન ને બોન બધું લઈ ગયો. હવે શું કરવું? એ માં, માં, મારું બાઈક પાછું આવી જાય.
તું એ નતો રાતું.
જોજે માં, મેં તારા મંદિરે આવશો પછી લાજ ભાઈ, બાઈક પાછું આવે.
માં, બાઈક પાછું લાવજે માં.
આમ લાવજે માં પાછું ખાસ. આ તને તો ખૂબ માર્યું ના હોય કન. માં, બાઈક પાછું લાવજે માં.
પાછું લાવજે માં.
તો કરજે માં, મેં મંદિરે આવી જાઉં. માં, બાઈક પાછું આવશે. હમ, કરજે માં, કોક કરજે માં. બરબાદ થઈ જાય ભાઈ, બહુ થાય.
ભોકર હવે તું.
જોજે ભાઈ, ચપ્પલ બધું સાપ લઈ જાય. હવે આપણે કુળદેવી મંદિરે જાઓ, એ ભૂવો બે હતી એમ કન જોવરાવશો આપણે.
હાર.
હો કે ભાઈ, ટેન્શન મત લેજે, તો બધું પાછું આવશે. માતાજી પાછું લાવશે બધું. આપણે એ જાઓ આપણે હવાર મંદિરે.
લે તારા મંદિરે જાવ વાત જોરાશે.
મંદિરે.
બાઈક બાઈક મસ્ત મળી ગયો.
હા.
હવે ભંગાર મારીને કપાઈ નાખો અને પૈસા એ બધા આપણે વેચી લેવું.
પૈસા વાપરી નાખશે.
બાઈક બાઈક મારું મસ્ત આવી ગયું. અને ફોન બોન લાવ્યો પેલા?
હા, ફોન લાવી ને.
હા, ફોન બધા લઈ લે.
લેવાનો બધું ફોન ના જે પૈસા આવે ને બધા લઈ લેવાના.
બે ફોન આવી. એક આઈફોન આવ્યો અને એક લગભગ સેમસંગ નો.
અરે એટલે કે અઠવાડિયે જોડે બીજા કોકના પકડશે તો આપણું કમ્પ્લીટ. આમ તો આજુબાજુ તો ના ને, તો આપણે ઊંઘે અને હવાર જઈને બહાર વેચતા ઊંઘી રહો.
ના ના. હા.
શું થયું, શું થયું?
હવે પેલા બાઇક ચોરીને તો લાયા, એવા માતાજીનું સપનું આવ્યું.
હા.
તું જાજે, માતાજીનો ફોટો આવી બાઇકમાં જોતા.
ફોટો તો હા.
ફોટો છે, મને તો બીક લાગે. અમે નહીં કહેવું, એના વાર કહેવું આપણે.
હા, એટલે હા, તે હા. પાછું આવે.
બે.
ના બુઆજી. બુઆજી,
બોલો.
અમે રાતે પંખી ગયા હતા, અમારું બાઈક ચોરાઈ ગયું અને મોબાઈલ ને બધું લઈ લીધું ચોરાઈ, કે જોઈ આવજો, પાછું આવશે.
આવશે તો કહું.
હા બુઆજી. બુઆજી સર હોય. હે.
પંચવાળો, સભાવાળો, હું એક માતા આવી
હા. હા ભાઈ, રિયાઈમાં.
ને પશુ દવાખાને જઈને ઉભા રહ્યા અને એથી બહાર ચોરાણું હોય એવું મને માતાને દેખાઈ રહ્યું છે ભાઈ.
હા. હા હા માં, સાચું માં.
ધણિયો,
હા માં.
તમે તો મને એ રંગ કાલે યાદ જ કરી હતી, પણ હું એના ગાળામાં એક ધણિયાના ઘેર જઈને બેઠી હું ભાઈ.
હા. હા.
એ બોલ્યું બોલે ધણિયો, વધનારના 5 વાગી ના તમારું બાયક થઈને જાતું હોય અને હમા વલ્લા નહીં હિસકાવું તો હું તમારી માતા ના કહેવાઉં ભાઈ.
હા માં. હા. હા. હા માં હા. સાહેબ, મારે આવશે જે તારું થતું છે અમે કરી જાઓ.
એમાં અટવાઈ જાય આપણે. હવે પેલા હોય ને તો સાદું બોલી દઈએ, આમાં તો મારે અટવાઈ જાય.
અરે બાપરે, મારે તો ખેડ્યો તૂટી ગયો.
હાય જબ્બર વાગ્યું.
લે, તું કેવી રીતે ચલાવી લે બાઈક?
લે, મને તો ચલાવતા જ ના આવડતું.
આહા,
હા, એ મારે વહન બહુ બધું સુંદર શાક.
ઉઠા દે.
અરે, શું થયું ભાઈ?
લખો ના મારી દીધો વાંધો.
ખોદ માર્યો આમ તો જો.
અને આપણે રાતે પેલું મને સપનું આવ્યું હતું માતાજીનું.
હા,
આ યુવાનું કઈ ના નડતું કે એ તો આપણે બાઇક લઈને ના પડ્યા કે એવું જ હશે.
એવું જ લાગે મને.
આપણે રાતે જઈને બાઇક પાછું વાળતા આવીએ.
પાછું હાલતા આવ્યું આપડે. હવ.
લઈ જાય હવે બાઇકમાં અને તું માતાજીને પગે લાગી દે.
હા, હેડો.
એક બધું વખત દે ને આપણે કાલ બાઇક પાછું મેળ દે. તું એને પકડી હેડે.